જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવીશું ખજૂર અને ડ્રાયફ્રૂટની બરફી. તો મજાની વાત તો એ છે કે આ બરફી છે ઇન્સ્ટન્ટ છે, ખૂબ ઓછી મહેનતમાં બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં એટલી સરસ ટેસ્ટી છે. અને જો આનો તમે રોજ એક ટુકડો કાયમને માટે સેવન કરશો ને તો એ આપણા શરીરને 100 ફાયદા આપનાર સાબિત થશે. તો આપણે ચાલો બનાવવાનું શરૂ કરી લઈએ. તો જો આ બરફી બનાવવા માટે આપણે બને ત્યાં સુધી સોફ્ટ ખજૂર હોય ને એવો જ ખજૂરને આપણે પસંદગી કરવાની. બહુ કઠણ ખજૂર હોય ને એવો નહીં લેવાનો અને ખજૂર આપણે ફ્રીજમાં મૂકેલો હોય ને એવો પણ ખજૂર નહીં લેવાનો. તો ખજૂરને આપણે ઠળિયા કાઢી લેવાના છે. તો જો અહીંયા મેં 1 કિલો ખજૂરના ઠળિયા કાઢી લીધા છે અને જો હું દબાવું છું એના પરથી જ તમને ખ્યાલ આવી જશે કે ખજૂર અહીંયા સોફ્ટ છે. તો આ ખજૂરને આપણે સાતળવાનો છે. તો એની પહેલાં તો આપણે સૂકા મેવાને સાતળી લઈશું. તો 1 ચમચી ઘી મૂકી તો ગેસની ફ્લેમ આપણે મીડિયમ સ્લો રાખીશું એટલે સૂકા મેવા આપણા બળશે નહીં. તો 1 ચમચી ઘીમાં જ આપણે બધા સૂકા મેવાને સાતળી લઈશું. બદામનો કલર ચેન્જ થાય ને પછી એને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને એ જ પ્લેટમાં આપણે ફરી કાજુને સાતળીશું. તો જો આ સૂકા મેવાને સાતળીશું ને તો કેમ કે આપણે ફ્રીજમાં રાખેલા હોય ને તો એમાં જે પાણીનું જે મોઇશ્ચર હોય ને, જે ભેજ હોય, ભેજ લાગી ગયો હોય એને, તો એ મોઇશ્ચર બળી જાય અને આપણે આ બરફી જો લાંબો સમય સાચવવી હોય ને તો એ સારી રહે, બગડે નહીં. એટલા માટે આ પ્રોસેસ ખાસ કરવી. તો કાજુનો કલર ચેન્જ થાય ને પછી એને પણ આપણે કાઢી લઈશું. ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને એ જ કડાઈમાં હવે હું અહીંયા કોપરાનું ઝીણું છીણ છે એને મેં સાતળી લીધું છે. કેમ કે કોપરાના ખમણમાં પણ જો ભેજ હોય છે. હવે અત્યારે તો બહાર કોઈ વસ્તુ રહેતી નથી એટલે આપણે બધું ફ્રીજમાં જ રાખતા હોઈએ છીએ, એટલે થોડો ઘણો ભેજ તો હોય છે, એટલા માટે આપણે એને સાતળી લેવાનું પહેલાં. હવે એ જ કડાઈમાં આપણે 2 ચમચી ઘી મૂકી અને ખજૂરને આપણે સાતળી લેશું. તો ગેસની ફ્લેમ આપણે અહીંયા સ્લો રાખવાની છે. જો અહીંયા હાઈ ફ્લેમ ઉપર તમે શેકશો ને તો ખજૂરમાં દાજ બેસતી જશે, એ તમને દેખાશે નહીં, પણ એની ફ્લેવર છે ને એની ગંધ દાજેલની એ ખજૂર પાકમાં બેસી જશે, એટલે ટેસ્ટ આખો ફરી જશે. એટલા માટે હંમેશા સ્લો ફ્લેમ ઉપર જ આને આપણે કૂક થવા દેવાનું. તો માત્ર 5-7 મિનિટ તમે કૂક થવા દેશો ને ત્યાં જે ડો ફોર્મમાં આવી જશે અને જે ખજૂરની પેશીઓ છે ને પેશીઓ બધી ભાંગી જશે અને સોફ્ટ ખજૂર તૈયાર થઈ જશે. અને સરસ આપણે જેમ લોટ બાંધીએ ને એવી રીતે લોટ બંધાઈ જશે, એવી રીતે આ ડો ફોર્મમાં આવી જશે. જો તમે જોઈ શકો છો ને કે પેશીઓ પણ દેખાતી નથી અને ખજૂર આપણો ડો ફોર્મમાં આવી ગયો છે. હવે આ સ્ટેજ ઉપર અહીંયા હું આ દૂધનો મોડો માવો કરીશ. તો આ માવો મેં ઘરે બનાવેલો છે. 1 લીટર દૂધથી મેં આ માવો બનાવ્યો છે. તો અહીંયા મેં 1 કિલો ખજૂર લીધો છે ને, તો એની સામે મેં અહીંયા 1 લીટર દૂધનો મેં માવો બનાવ્યો છે એ લીધો છે. તો પરફેક્ટ એવું સરસ આમાં ટેસ્ટ આવશે ને કે તમે એક વખત જો આ ખાઈ લેશો ને તો વારંવાર તમે આ જ રીતે ખજૂર પાક બનાવશો. પછી તો તમારે જેટલો ટેસ્ટ જોઈએ એ પ્રમાણે તમે માવો કરી શકો છો. તો માવો બરાબર મિક્સ થઈ જાય ને પછી અહીંયા આપણે સૂકા મેવાના મેં મિક્સર ગ્રાઇન્ડમાં ક્રશ કરી લીધેલા છે. તો એને મેં પાવડર ફોર્મમાં કર્યા છે. તો જો પાવડર ફોર્મમાં શા માટે મેં કર્યા, કેમ કે આપણે ખજૂરમાં એક સરસ એવું બાઇન્ડિંગ આવી જાય અને બરફી આપણી સરસ સેટ થઈ જાય એટલા માટે. અને જો અહીંયા ટુકડા કરવા હોય ને તો તમે ટુકડા પણ કરી શકો છો, પણ મને આ સારું લાગ્યું કે એક સરસ મજાની આમાં બાઇન્ડિંગ આવે એટલા માટે મેં પાવડર કર્યો છે. તો ગેસની ફ્લેમ હવે બંધ કરી દીધી છે. તો બધું બરાબર મિક્સ થઈ જાય ને પછી આપણે એને એક પ્લેટમાં ઢાળી દઈશું. તો શિયાળામાં છે ને ખજૂર એ ખૂબ જ આપણા શરીર માટે સારો છે. શરીરની કમજોરી દૂર કરી અને હાડકાને મજબૂત બનાવે છે. હિમોગ્લોબિન વધારી લોહીને પાતળું કરે છે. જે લોકોને હિમોગ્લોબિનની કમી રહેતી હોય ને તેઓને માટે રોજે 2થી 3 પેશી, વધારે નહીં, એનું રોજે સેવન કરવું જોઈએ. કેમ કે 365 દિવસ જો તમારે સેવન કરવું પડે એવું હોય, ઘણાને વધારે નબળાઈ હોય, લોહીના ટકા ઘટતા જ રહેતા હોય, તેઓને પાણી અથવા તો દૂધમાં સાંજે પલાળી અને સવારે ક્રશ કરી અને એનું રોજે સેવન કરવું જોઈએ. પાણીમાં પલાળેલો હોય ને ખજૂર, દૂધમાં કે પાણીમાં, તો એ ખજૂર ગરમ નથી લાગતો. તો એક જ લેવલમાં આપણે સેટ કરી દીધું છે. તો હવે હું એને વધારે સુંદર બનાવવા માટે પિસ્તાની કતરણથી એને સજાવી દઈશ. તો તમે જોઈ શકો છો ને કે કેટલો સુંદર દેખાવ આવી રહ્યો છે. એટલી સરસ એ સ્વાદિષ્ટ બની છે. અને આ બરફી તમે મહિનાઓ સુધી રાખી અને ફ્રીજમાં અને સ્ટોર કરી અને ખાઈ શકો છો. જો બહાર તો એ 10 અઠવાડિયું કે 10 દિવસ સારી રહે છે, કેમ કે આપણે માવો કર્યો છે ને તો વધારે દિવસ બહાર સારી ન રહે. અત્યારે ઠંડીનું હવામાન છે ને તો 8-10 દિવસ કાંઈ વાંધો ન આવે, પણ જો તમારે ફ્રીજમાં રાખવી હોય ને તે મહિનો દી સુધી એ સારી રહે છે. તો 2 કલાક પછી આપણે જોયું ને તો બરફી મારી સેટ થઈ ગઈ છે. તો હવે આપણે એને પહેલાં તો સાઈડો છૂટી કરી અને પછી આપણે એને ટૂંક કરી લઈશું. તો જો તમે જોઈ શકો છો ને કે મારી નાઈફ ચાલે છે, એના ઉપરથી જ ખ્યાલ આવી ગયો છે કે બરફી સરસ એવી સેટ થઈ ગઈ છે.
તો જો અમારી recipe તમને ગમતી હોય અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ આપવા વિનંતી. જો તમે જોઈ શકો છો ને, હું હવે તમને તોડીને પણ બતાવીશ એક બરફીને કે અંદરથી એટલી સરસ સોફ્ટ છે અને ઉપરથી સરસ એવી કઠણ થઈ ગઈ છે. જુઓ, તમે જોઈ શકો છો ને. તો જો આ recipe તમને ગમતી હોય ને તો વિડીયોને એક લાઈક આપી વધારેમાં વધારે ગ્રુપમાં શેર કરજો અને મને કમેન્ટમાં કમેન્ટ કરીને જણાવજો કે તમને મારી રેસીપીઓ ગમે છે કે નહીં, અને આમાં જો મારી કંઈ ભૂલ થતી હોય તો મને એ પણ જણાવજો, તો હું એને સુધારવાનો પ્રયત્ન કરીશ. હવે આપણે એક પ્લેટમાં એને સજાવી દઈશું. તો તૈયાર થઈ ગઈ છે આપણી ખજૂર ડ્રાયફ્રૂટ બરફી. ફરી મળીશું એક આવી જ નવી રેસીપીમાં. Thanks for watching my video.